કચ્છ જિલ્લામાં છેલ્લા થોડા સમયથી ચોરીની ઘટનાઓ ઉપરાછાપરી ખૂબ બની રહી છે, ત્યારે આવા સમયે ભુજની નજીક આવેલા પધ્ધર ગામમાં પણ ચોરીના બનાવો બની રહ્યા છે, જે અંગે રજૂઆત કરવા માટે આજે પધ્ધર ગામના ગ્રામજનો એસપી કચેરીએ પહોંચ્યા હતા. ચોરીના બનાવોમાં સ્થાનિક પોલીસ ત્વરિત કાર્યવાહી કરતી નથી, જેથી ગુનેગારો બેફામ બન્યા છે તેવી ફરિયાદ સાથે આજે ગ્રામજનો દ્વારા જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી હતી. પધ્ધર ગામના આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ તાલુકાના પધ્ધર ગામેથી આજે એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. મારું નામ ખુંગલા મહેશ નારણભાઈ છે. પધ્ધર ગામની અંદર છેલ્લા 2-3 વર્ષથી ઘણા નાના મોટા ચોરીના બનાવો બનતા જાય છે. એ બાબતમાં આજે એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. શરૂઆત કરું તો વાડી વિસ્તારમાં નાની નાની ચોરીઓ, કેબલ ચોરી, એવો તે નાની મોટી બધી ચોરીઓ થાય છે. ત્યાંથી કોઈ એનો ઉકેલ આવેલ નથી આજ દિવસ સુધી. પોલીસમાં, પધ્ધર પોલીસ સ્ટેશનમાં ફરિયાદો પણ કરેલી છે. એના પછી ગામમાં બસ સ્ટેન્ડની ઉપરથી બાઇક ચોરીના બનાવો પણ છેલ્લા 1.5-2 વર્ષની અંદર ઘણા બધા બનેલા છે. એનો પણ આજ દિવસ સુધી કોઈ ઉકેલ આવેલ નથી. ત્યાર પછી ગામમાં ઠાકર મંદિરની અંદર ચોરીના બનાવો બનેલા છે, એનો પણ કોઈ ઉકેલ આવેલ નથી. હમણાં છેલ્લે ત્યાં સુધી let go કરતાં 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 છેલ્લે ગામમાં ઘર આંગણે આવી અને બાઇકો ઉપડી જાય છે, એને પણ આજે 20 દિવસ થયા, એનો પણ કોઈ ઉકેલ આવ્યો નથી. તેથી સમગ્ર ગ્રામજનો અમે એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે આનો તાત્કાલિક ધોરણે ઉકેલ આવે અને ભવિષ્યની અંદર ચોરીના બનાવો રોકવામાં આવે અને ઓછા થાય તેના માટે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. હવે વાત કરું તો જો પધ્ધર ગામની અંદર પોલીસ સ્ટેશન હોવા છતાંય ગામમાં જો આટલા બધા ચોરીના બનાવો બનતા હોય તો સાહેબ, પોલીસ સ્ટેશન, પધ્ધર પોલીસ સ્ટેશનના છેવાડાના ગામડાના માણસો પોલીસ સ્ટેશન ઉપર શું આશા રાખશે? પોલીસ દ્વારા રિસ્પોન્સ સારો જ મળે છે અને આપણે એમ પણ નથી કહેતા કે પોલીસ કામગીરી નથી કરતી. આપણે પણ સમજીએ છીએ કે એની પાસે ઘણા બધા કામો હોય છે, પણ આના માટે એ લોકોને કંઈક ને કંઈક કરવું જોઈએ અને ચોરીના બનાવો રોકાય એના માટે કોઈ પણ અંકુશ લાવવો જોઈએ.